નમસ્તે બહેનો, અત્યારે લગ્નની સિઝન ચાલી રહી છે તો પેરામણીમાં દેવા માટે તમારા માટે બેસ્ટ કલેક્શન લઈને આવ્યા છીએ. Welcome to Shiv Fashion YouTube channel. આજે અમે તમને પૂરા વિડીયોમાં પેરામણીમાં દઈ શકો ને એવી 250 રૂપિયાવાળી સાડીનું આખે આખું કલેક્શન બતાવીશ. ચાલો હવે તમને બધું કલેક્શન બતાવી દઈ. જોઈ શકો છો, ફૂલ સ્ટોક આવી ગયો છે પેરામણીમાં દેવા માટે. લગ્નની સિઝન હોય એટલે બધી બહેનોની એક જ ચિંતા હોય કે પેરામણીમાં દેવા માટે સસ્તી સાડી ક્યાં મળે, તો આ સાડી લેવા માટે તમારે કહેવાનું Shivu fashion tankara. હાલો બધી ડિઝાઇનો તમને ખોલી ખોલીને એક એક બતાવી દઉં. જોઈ શકો છો આ ડિઝાઇન ના પેલા પોસ્ટર પીસ તમને બતાવી દઉં. એકથી એક સરસ મજાની ડિઝાઇન રહેવાની છે. રિસ્ટોક આવી ગયો છે અમુક અમુક ડિઝાઇનની, જે બહેનોને લેવાની બાકી રહી ગઈ હતી ને એમના માટે. જોઈ શકો છો, સરસ મજાનું કલેક્શન આવી ગયું છે. ફૂલ સ્ટોક આવી ગયો છે પેરામણીમાં દેવા માટે 250ની જ રેન્જમાં. એકથી એક ચડિયાતી ડિઝાઇન આવી ગઈ છે. કઈ લેવી ને કઈ મૂકવી ને એની ચિંતા તમને થવાની છે. જોઈ લ્યો, બધી ડિઝાઇન સરસ મજાની આવી ગઈ છે. જોઈ શકો છો, અમુક ડિઝાઇન રિપીટ પણ આવી ગઈ છે. જેમને પણ લેવાનો સ્ટોક બાકી હતો ને ફટાફટ વોટ્સઅપ કરી દો, આના ફોટા અમે તમને મોકલી આપશું. પ્રાઇસ તો તમને ખબર જ છે, 250 રૂપિયા જ રહેવાની છે. સસ્તી ને સારી એટલે શિવ સાડી. જોઈ લ્યો, બધી કુણી માખણ જેવી વીટીમાંથી પસાર થઈ જાય ને એવી હે. જોઈ લ્યો તમે, બધી એકથી એક ડિઝાઇન સરસ મજાની જ રહેવાની છે. લો પ્રાઇસમાં બેસ્ટ સાડી એટલે કે શિવ સાડી. જોઈ લ્યો, પેરામણીમાં દેવી હોય ને એટલે તમારા જેમને પણ દો ને એ રાજી થઈ જાય એ ટાઈપની કલેક્શન રહેવાનું છે. બધું પ્રીમિયમ ડિઝાઇન રહેવાની છે. જે 500-600 રૂપિયાની સાડીમાં ડિઝાઇન આવે ને એ ટાઈપની બધી ડિઝાઇન રહેવાની છે. એવું નહીં કે સસ્તી એટલે થોડી નબળી હોય, બેસ્ટ રહેવાની છે. જોઈ લ્યો, બધી સરસ મજાની પ્રિન્ટો આવી ગઈ છે. એકથી એક સરસ મજાની પ્રિન્ટો રહેવાની છે. આનો સ્ક્રીનશોટ લઈને અમારા વોટ્સઅપ ઉપર મેસેજ કરી દો. અમારું કલેક્શન તમને ગમ્યું હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો કે આ કલેક્શન તમને ગમ્યું કે નહીં. જો ગમ્યું હોય તો આ વિડીયોને મેક્સિમમ શેર કરવાનું ભૂલતા નહીં. હાલો હું તમને હવે ઓપન કરીને સાડી બતાવી દઉં. જોઈ શકો છો, સરસ મજાની ફ્લાવર ડિઝાઇનમાં રહેવાની છે. વીટીમાંથી પસાર થઈ જાય ને એ રીતનું કલેક્શન છે. જોઈ લો તમે, ઓપન કરીને આપણે બતાવી દઈએ. જોઈ શકો છો, સરસ મજાનું ફેબ્રિક રહેવાનું છે, એકદમ મુલાયમ સોફ્ટ રહેવાનું છે. ફ્લાવર પ્રિન્ટ રહેવાની છે. નીચે સરસ મજાનું મેચિંગ બ્લાઉઝ રહેવાનું છે. ફૂલ સાડી રહેવાની છે, એવું નહીં કે કટ સાઈઝ રહેશે.
6.3 મીટરની સાડી રહેશે. જોઈ શકો છો, વીટીમાંથી એકદમ સરસ રીતે પસાર થઈ જાય ને એ રીતનું ફેબ્રિક છે. એકદમ સોફ્ટ વેઇટલેસ ફેબ્રિક રહેવાનું છે. જોઈ શકો છો. ચાલો, હવે તમને બીજી એક ઓપન કરીને બતાવી દઉં. પ્લેન ગાળામાં જોઈ શકો છો, સરસ મજાનું આમ કૂણું મુલાયમ ફેબ્રિક રહેવાનું છે. ચાલો, તમને બીજી એક ડિઝાઇન બતાવી દઉં. પ્લેન બોર્ડર રહેવાની છે. પ્લેનમાં બોર્ડર સરસ મજાનું છે. 600-700 રૂપિયાની જે સાડીમાં પ્રિન્ટ આવતી ને એ આપણે 250 વાળી સાડીમાં આવી ગઈ છે. જોઈ શકો છો, એકદમ સરસ મજાની, પહેરી હોય ને તો પણ આમ પટ પડી જાય. જોઈ શકો છો, આ પલ્લુનો ભાગ રહેવાનો છે. બાંધણી સ્ટાઇલમાં નીચે સરસ મજાનું બ્લાઉઝ પણ મેચિંગ આપેલું છે. બધું સરસ મજાનું કલેક્શન છે. આ લેવા માટે તમારે ક્યાં આવવાનું? તો કે શિવ સાડી ટંકારા. એડ્રેસની વાત કરું ને તો લતીપર ચોકડીએથી ગામ બાજુ અંદર આવો ને તમે મહર્ષિ દયાનંદના ગેટમાંથી અંદર થોડેક આગળ હાલો ને એટલે મેઇન બજારમાં બાલકૃષ્ણ હવેલીની એક્ઝેક્ટ સામે આપણી શોપ આવેલી છે. ત્યાં તમને 250ની રેન્જથી લઈને 2000 સુધીની સાડી મળી રહેવાની છે. જોઈ શકો છો, સરસ મજાની સાડીમાં કલેક્શન આવી ગયું છે. આપણે ત્યાં તો ઘણું બધું મળી રહે છે, જેમ કે કુર્તી છે, શોર્ટ કુર્તા છે, પેન્ટ પેર છે, પ્લાઝો પેર છે, ટી શર્ટ છે, સાડી છે, બધી વસ્તુ મળી રહે છે. અમારા આઈડીને હજી સુધી સબસ્ક્રાઈબ ન કર્યું તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આવું નવું નવું તમારા માટે રોજ ને રોજ કંઈક ને કંઈક નવું લઈને આવ્યો. Thank you.